તો હવે મિત્રો તમને બતાવી દઈએ 280 વર્ષ ઘરડી જંગલી ભેંસ, જેને મિત્રો મોટા મોટા શિંગડા છે ને 8-8 ફૂટના દાંત પણ છે, જે અહીંયા જંગલની અંદર આવેલી છે. એટલે આપણે તમને બતાવી દઈએ અને અહીંયા ઘણા બધા એવા અલગ અલગ પ્રકારના જાનવરો આવેલા છે મિત્રો, એટલે તમને પણ એકવાર બતાવી દઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સામે ગાય અને નંદી મહારાજ પણ ઊભા છે. તો આપણે તેમને હેરાન કર્યા વગર મિત્રો બીજા રસ્તેથી જઈશું. અને મિત્રો બીજા રસ્તા અત્યારે બ્લોક છે, એટલે આપણે થોડા મિત્રો ધ્યાનથી જવું પડશે, કારણ કે અત્યારે અહીંયા જે જાનવર છે મિત્રો હુમલો પણ કરી શકે છે. આ તો મિત્રો સામાન્ય જાનવર છે, પરંતુ બીજા કોઈ વાઘ સિંહ હોઈ શકે છે, એટલે આપણે કંઈક અલગ રસ્તેથી જવું પડશે. અને મિત્રો આપણે તમને જંગલી ભેંસ બતાવવાની છે, એટલે એકવાર તમને બતાવી દઈએ, કારણ કે મિત્રો જંગલની અંદર ઘણા બધા એવા જીવજંતુ અને જાનવરો પણ હોય છે. અને તમે એકવાર તમને એ જંગલી ભેંસ બતાવી છે, એ જંગલની અંદર આવેલી છે, એટલે તમને બતાવી દઉં મિત્રો, કારણ કે જેના મિત્રો 3-3 ફૂટના દાંત છે, જે મિત્રો ઘણા બધા મોટા દાંત છે. હવે મિત્રો આપણે દાંત જોયા છે, પરંતુ અંદાજે કેટલા મોટા છે આપણને પાકી નથી માહિતી, પરંતુ આપણે વિડીયો જોયો હતો અને એ વિડીયો આપણને મોબાઈલની અંદર એક મિત્રએ મૂક્યો હતો, એટલે આપણે જોઈએ અને વિડીયો પણ તમને લાસ્ટમાં બતાવી દઈએ. અને તમને અત્યારે ભેંસ બતાવવાની છે જે મોટી છે, એટલે આ જંગલની અંદર આવેલી છે. અને આપણે તમને એકવાર બતાવી દઈએ કે કેટલી મોટી જે 280 વર્ષ ઘરડી છે, એટલે કેટલી મોટી છે એ ભેંસ તમને બતાવી દઈએ. અને એ મિત્રો જંગલી ભેંસને અમુક મિત્રો યાક પણ કહેતા હોય છે, જેને યાક કહેવાય છે, કારણ કે આપણે દેશી ભેંસ તો મિત્રો એને ભેંસ કહેવાય, પરંતુ આને યાક કહે છે, જે જંગલમાં રહેતી હોય છે એને. એટલે મિત્રો આ જંગલ તો મિત્રો ઘણું બધું મોટું છે અને તમે જોઈ શકો છો કે ક્યાંય તડકો નથી, માત્ર ઠંડુ વાતાવરણ જ છે, જે આ ઝાડના કારણે મિત્રો ઝાડ હોય એટલે બધું ઠંડુ વાતાવરણ જ હોય. તો અહીંયા મિત્રો સામે જનાવર બોલે છે, એટલે કોઈ જાનવર હોઈ શકે છે, એટલે આપણે ત્યાં નથી જવું. માત્ર અહીંથી એક બીજો રસ્તો જે શોર્ટકટ છે ત્યાં જઈશું, કારણ કે કોઈ જાનવર હુમલો કરે તો એમાં જે બેદરકારી આપણી જ કહેવાય, કારણ કે જંગલની અંદર આપણે આવ્યા છીએ એટલે થોડું ધ્યાન રાખવું પડે. પછી એમાં આપણે ધ્યાન ના રાખીએ તો મિત્રો બેદરકારી આપણી જ કહેવાય, એટલે આપણે થોડું ધ્યાન રાખીને ચાલીશું જંગલની અંદર. અને હવે મિત્રો અહીંયા થોડોક તડકો છે, બાકી જે તમે આ રસ્તો જોઈ શકો છો ત્યાં જ મિત્રો એ ભેંસવાળું લોકેશન છે જે આપણને મિત્રએ મૂક્યું હતું, એટલે આપણે ત્યાં આવી ગયા છીએ. પરંતુ મિત્રો આપણને હજુ સુધી કશું ભેંસ જેવું દેખાણું નથી. તો મિત્રો અહીંયા જ એ ભાઈએ લોકેશન મૂક્યું હતું જે કે ભેંસ અહીંયા જ રહે છે. જે જગ્યા જોઈ શકો છો કે અહીંયા ભેંસ રહે છે, તેના પગ પણ તમે જોઈ શકો છો જે મિત્રો અહીંયા છે. તો મિત્રો, મને એવું લાગે છે કે ભાઈએ મને મારી સાથે Prank કરી નાખ્યો એવું લાગે છે. બાકી જંગલી ભેંસ મિત્રો હોય, પરંતુ એટલી ઘરડી તો ન હોય મિત્રો, તમને પણ ખબર હશે, કારણ કે એને મને વિડીયો મૂક્યો મિત્રો એઆઈથી બનાવીને મૂક્યો છે. તો જોઈ લો મિત્રો, ખાલી અહીંયા રેલવે પણ પસાર થાય છે જંગલની અંદરથી, જે અહીંયા એક્સપ્રેસ ગાડી તો તમે જોઈ શકો છો. અને તો મિત્રો રેલવે જ ગઈ. અને મિત્રો અહીંયા એ ભેંસ તો નથી, પરંતુ એ ભાઈએ મને એઆઈથી વિડીયો એડિટ કરીને મૂક્યો છે, એટલે મારી સાથે પણ એમને Prank કરી નાખ્યો છે મિત્રો. બાકી આવા વિડીયો ઉપર વિશ્વાસ ના કરવો ક્યારેય.